બોલો બાપુ બાપુ શ્રી ગણેશાય ગણેશમાં આયખું ની અંદર તાપ લાગતો હોય બળતરા રહેતી હોય ઓછું દેખાતું હોય કાનની અંદર સીટી વાગતી હોય કાનનો દુખાવો હોય માથાનો દુખાવો હોય પથરીનો દુખાવો હોય રસ મચ્છા હોય ચિકન ગુનિયા હોય એવો કોઈ પણ પ્રકારની બીમારી હોય લકવાની બીમારી હોય કોઈ પણ પ્રકારની બીમારી હોય તાત્કાલિક આપણે ઈલાજ કરી દઈએ છીએ અને પાંચ મિનિટમાં રિઝલ્ટ મળે છે ગમે એવું શરીર બળતું હોય પગના તળિયા બરતા હોય તો એક મિનિટની અંદર બળતરા દૂર થવાની ગેરંટી આપીએ છીએ આ દુનિયાની અંદર કોઈ એવો ડૉક્ટર હજી લગન છે નહીં કે જે ગેરંટી આપે જ્યારે હું ગેરંટી આપું છું મોઢામાં ચાંદા પડ્યા હોય એને બે દિવસમાં ઠીક કરવાની ચિકન ગુનિયા ખાલી ત્રણ મિનિટમાં પાંચ મિનિટ કહું છું પણ ત્રણ માં દૂર કરી દઉં છું જાતે જોયું છે અનુભવ કર્યો ને આપણે તમને કીધું તો પાંચ મિનિટ તમને બે મિનિટ રેડી થઈ ગયા આપણે ઈલાજ કરીએ છીએ કોઈ પણ પ્રકારની બીમારી સંતાન બાબતમાં ખુલ્લી ચેલેન્જ છે છોકરી જોઈ એને છોકરીની ગેરંટી છે એમ કે છોકરા નથી થતા પાંચ છોકરીઓ થઈ ગઈ તો હું દીકરાની ગેરંટી આપું છું દીકરો જ આવે આ ગેરંટી નિસંતાન સંતાન થતા જ ન હોય એ બે પતિ પત્ની અહીંયા આવે તો હું જોઈ શકું છું કે ભાઈ સંતાન થશે કે નહીં તો થાય એમ હોય તો સો ટકાની ગેરંટી સંતાન થાય ઈશ્વરથી હું મોટો નથી પણ ઈશ્વરની મારી ઉપર હનુમાનજીની એવી કૃપા છે જેને કારણે કવડી બની આ પાકી વસ્તુ બાકી તો હું જ્યોતિષ કામ કરું છું રોગનો ઉપચાર કરું છું હોમ હવન વિધિ પણ કરું છું રોગનો કોઈ ચાર્જ નથી અહીંયા કોઈ દવાના પૈસા નથી યથાશક્તિ તમને દાન કરવાનું મન થાય એ ગૌશાળામાં આપી દઉં છું મારી ગાયો માટે ખર્ચો કરું છું અને આશ્રમનો વિકાસ કરું છું બાકી કોઈ પૈસા નથી લેતા આપણે આ દુનિયામાં પૈસા લઈને ગેરંટી નથી આપતા જ્યારે સાયન્ટિકા જેવો જેવા હોય તો માણસ આ આંગળીઓમાં ચેકા મારીને ઈલાજ કરે ત્યારે આપણે કોઈ ચેકા માર્યા વગર દસ મિનિટનો ટાઈમ દઈએ છીએ પાંચ મિનિટમાં સાઈન્ટ ઈલાજ પણ કરી દઈ છે કોઈ ચાન્સ નથી બાપુ આપણા શું અમારા ગયણી રોડ ઉપર આવેલો છે પછી અમારા એ માતાજી છે શ્રી દેવલનાથ માતાજી શેમ્પુ એક બનાવે છે દવા જડીબૂટી નાખીને તો એ શેમ્પુથી માથાની અંદર ખોડો થતો હોય કે વાળ ખરતા હોય એનો પણ ઈલાજ થઈ જાય છે માતાજી એક બીજી દવા બનાવે છે કોઈને ધાધર થાય હોય ખ ખરજવું થયું હોય તો એને દૂર કરવા માટે થઈને

આવે છે અમે નાથ સંપ્રદાય ના સાધુ છે અમારું એક જ ઈચ્છા છે જગત કલ્યાણ અમારું કલ્યાણ બીજું કોઈ કલ્યાણ નહીં અને હું હરેક વ્યક્તિ માં ભગવાન ને જોઈને સેવા કરું છું માનવ સેવા પ્રભુ સેવા સમજુ છું ઈશ્વર નથી નથી માનસી હરિજવાર માચીત પ્રકમા રૂપ ચેતન સ્વરૂપ હર કોઈના હૃદયમાં છે આ જોઈને હું સેવા કરું છું મને એવું થાય છે કે દરેક વ્યક્તિમાં જ ભગવાન છે સારા કર્મ કરે તો ભગવાન છે દુષ્ટ કર્મ કરે ખોટા કર્મ તો શેતાન ક્યાં ગોતવા જવાની જરૂર નથી મસ્તકમ બ્રહ્મ સ્વરૂપમ હૃદય વિષ્ણુ પૂર્ણ સરે શિવ સ્વરૂપ આયકુ સૂર્ય ચંદ્ર કાન અશ્વિની કુમાર છે જીપ સરસ્વતી છે રૂવાટી નવ લાખ તારા છે અગ્નિ તમારામાં વાયુ તમારામાં છે અનંત દેવ તમારામાં છે શુદ્ધ કર્મ કરો સારા કર્મ કરો બસ એટલે હું દરેક વ્યક્તિને અહીંયા ભગવાન સમજીને ઈલાજ કરું છું મેં ક્યારેય મનની અંદર એવો ભાવ નથી કર્યો કે આ દર્દી છે એની મજબૂરી છે લાચારી છે એની તકનો ફાયદો ઉઠાવો એવો કોઈ ઈરાદાથી આપણા ઈલાજ નથી કરતા પણ હું એમ સમજુ છું કે મારી કાંઈક ઉપર ભગવાનની કૃપા છે એટલે મને સેવા કરવાનો મોકો આપે છે એમ હરેક વ્યક્તિમાં હું ભગવાન જોઈને સેવા કરું છું સ્ત્રી આવે તો એની અંદર મા બેન દીકરી જોઈને સેવા કરું છું મને એમ થાય કે શક્તિનો અવતાર છે મા જગદંબાએ એ વધારે છે અને હું એનો ઈલાજ કરું છું મારી ઈચ્છા બીજી કોઈ ઈચ્છા નથી સરસ સરસ લે